નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તમે આગાહી સાચી પડતી જોઈ જશે, વરસાદ પણ જોઈ જશે, નાના મોટા વાવાઝોડા પણ જોયા જશે, પરંતુ હવે તમે જોઈ નહીં શકાય એવો વરસાદ ભૂક્કા બોલાવી દેશે. તેની સાથે વારંવાર વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ, ચાલીસ ઇંચથી વધારે વરસાદ પડશે અને વાદળું તૂટી જશે. તેની સાથે સાથે એક સાથે બે વાવાઝોડા ગુજરાત પર વાયા વંટોળ ગોળ ફરતા આવી રહ્યા છે. તો આગામી ત્રણ દિવસ ચાર, પાંચ અને છ જુલાઈએ ગુજરાતને સાવધાન રહેવું પડશે, જેમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે સાવચેતી રાખવી પડશે અને પોતપોતાના ઘરમાં રહેવું અને ખુલ્લી જગ્યાએ પર જવું નહીં.
ambalal પટેલે આગાહી કરી છે, તમે સાંભળી શકો છો.
પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. લગભગ ચોમાસું ધરી ઉપર નીચે થતાં નીચે થતાં ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જુલાઈના પ્રથમ સપ્તાહમાં ખાસ કરીને ત્રણ જુલાઈ અને છ જુલાઈની છ જુલાઈની આસપાસ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ નવથી પંદર જુલાઈમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એક પછી એક બંગાળ ઉપસાગરના વહન આવતા જશે. હાલમાં નૈઋત્યનો પવન છે એટલે કેટલાક ભાગમાં ઓછો વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ ધીરે ધીરે નૈઋત્યનો પવન, સમયવાયુ પવન મજબૂત થતાં પુનઃ રાજ્યના અંદરના ભાગોમાં આવતા ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.